ડભોઈ તાલુકાના હેતમપુરા ગામે શ્રી સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ અને ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈના હેતમપુરા ગામે આવેલ વલ્લભ ફાર્મ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને સમાજના યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડી શકાય, તેઓ વધુ પ્રગતિ કરે તેવા આશય સાથે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન શ્રી સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ તેઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજના જે પ્રમુખ છે જયંતિભાઈ માછી, તેમના માર્ગદર્શન હેઠળ આ સંપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રજનીભાઈ પંડ્યા અને ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા જેઓએ વિશેષ હાજરી આપી હતી. ખાસ કરીને સમાજના યુવાનો જે અભ્યાસ અને અન્ય ક્ષેત્રમાં પ્રગતિ કરે અને સમાજનું તેમજ માતા પિતાનું ગૌરવ વધારે તેવા આશય સાથે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ સહિત ઇનામ વિતરણનો આ કાર્યક્રમ યોજાયો હતો.